મિત્રો, આજનો અચાનક વરસતો વરસાદ શું કળિયુગના અંતનો સંકેત છે? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગના અંત સમયમાં પ્રકૃતિ અસંતુલિત થઈ જશે, ઋતુઓનો ક્રમ બદલાઈ જશે, ધર્મનો નાશ થશે અને મનુષ્ય સ્વાર્થ, પાપ અને અંધકારમાં ગરકાવ થઈ જશે. આજે જે અણધાર્યા વરસાદ, પૂર અને તોફાન આપણે જોઈ રહ્યા છીએ, તે શું એ જ સમયના આગમનની નિશાની છે? કદાચ પ્રકૃતિ હવે બોલી રહી છે, આપણને ચેતવણી આપી રહી છે કે ધરતી અને ધર્મને ફરી સંતુલિત કરવાનો સમય આવી ગયો છે. પરંતુ યાદ રાખો, દરેક વરસાદ વિનાશનો સંકેત નથી. વરસાદ જીવનનું પ્રતીક છે, શુદ્ધતા અને નવી શરૂઆતનો સંદેશ છે. તો મિત્રો, શું તમે માનો છો કે આ વરસાદ કળિયુગના અંતનો સંકેત છે કે સતયુગની શરૂઆતનો ઇશારો?
મિત્રો, કહેવામાં આવે છે કે સમયચક્રમાં ચાર યુગો ફરતા રહે છે: સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને હાલનો કલયુગ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ કલયુગ પૂરું થયા પછી આવનારો સત્યયુગ કેવો હશે? કહેવાય છે કે સત્યયુગમાં માનવ જીવન ફરીથી દિવ્ય બની જશે. લોકો હજારો વર્ષો સુધી જીવી શકશે. રોગ, લાલચ અને દુઃખ જેવી લાગણીઓનું અસ્તિત્વ નહીં રહે અને આત્માનું તેજ શરીર કરતાં વધુ પ્રકાશિત બનશે. ધરતી સ્વર્ગ જેવી હરિયાળી, શુદ્ધ અને દૈવિક ઉર્જાથી ભરાઈ જશે. નદીઓ અને સમુદ્રોમાં દૂષણનું નામ પણ નહીં રહે અને મનુષ્ય દેવતા સમાન શક્તિઓથી ધરતીને શોભાવશે. સત્યયુગમાં કદાચ ટેકનોલોજી નહીં રહે, કારણ કે મનુષ્યની વિચાર શક્તિ જ તેની સૌથી મોટી શક્તિ બની જશે. મનનો એક સંકેત પૂરતો રહેશે અને વસ્તુઓ પોતાની જગ્યાએ પહોંચી જશે. કલયુગમાં વિજ્ઞાન રાજા છે, પરંતુ સત્યયુગમાં આત્મવિજ્ઞાન રાજ કરશે. તે સમય એવો હશે જ્યાં કોઈ ધર્મ, જાતિ કે ભેદભાવ નહીં રહે. દરેક હૃદય જ મંદિર બની જશે અને મનુષ્યનો એકમાત્ર ધર્મ હશે સત્ય અને પ્રેમ. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે કલિયુગથી સત્યયુગમાં પરિવર્તન કેવી રીતે આવશે? શું કોઈ પ્રલય થશે કે પછી માનવ ચેતનાના ઉદ્ધારથી ધીમે ધીમે ધરતી શુદ્ધ બનતી જશે? કદાચ પ્રલય વિનાશ માટે નહીં, પરંતુ નવા પ્રકાશ માટેનું દ્વાર બની આવશે. સમયચક્ર અવિરત છે. કલિયુગ પછી સત્યયુગ આવશે એ નિશ્ચિત છે. પણ પ્રશ્ન એ છે કે શું આપણે તૈયાર છીએ? શું આપણી આત્મા એ દિવ્ય યુગને સ્વીકારવા માટે શુદ્ધ બની છે? યાદ રાખો મિત્રો, સત્યયુગ ક્યાંક દૂર નથી, તે તો આપણા અંદર જ ઉગવાનું બાકી છે. જો તમને આ પ્રકારના આધ્યાત્મિક અને રહસ્યમય વિચાર પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં હું સત્યયુગ માટે તૈયાર છું લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વાતને અધૂરી જોવાની ભૂલ ના કરતા, કારણ કે આ વિડિયો ખૂબ જ રહસ્યમય અને રસપ્રદ છે.
સાંભળો, જે તમે આજે જાણવા જઈ રહ્યા છો તે કોઈ સામાન્ય કથા નથી, પરંતુ એક એવું રહસ્ય છે જે હજારો વર્ષ પહેલા ગ્રંથોમાં છુપાવી દેવામાં આવ્યું હતું. એક એવી ભવિષ્યવાણી જેનો ઉલ્લેખ તમે કદાચ સાંભળ્યો હશે, પરંતુ તેની સત્યતાને ક્યારે અનુભવી નથી. એવું કહેવામાં આવ્યું છે કે કલયુગની કુલ આયુ ચાર લાખ બત્રીસ હજાર વર્ષની છે. પરંતુ જ્યારે પૃથ્વી પર પાપ પોતાની ચરમસીમાએ પહોંચી જાય, જ્યારે માનવી માનવતાને ભૂલી જાય અને જ્યારે ધર્મ અને અધર્મ વચ્ચેની રેખા નાશ પામવા લાગે, ત્યારે કાલચક્ર પોતાની દિશા બદલી નાખે છે. હા, એ જ કાલચક્ર જે યુગોની ગતિ અને પૃથ્વીની સ્થિતિઓને નિયંત્રિત કરે છે, જેના વિશે મહાભારત, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે. જ્યારે અધર્મ વધશે અને ધર્મનું નામ લેનારા લોકો પણ અધર્મમાં લિપ્ત થઈ જશે, ત્યારે કાલચક્ર પોતાની ગતિ તેજ કરી દેશે અને કલયુગનો સમય પૂરી આયુ વિતાવ્યા વિના ઘટી જશે. અને આ જ થઈ રહ્યું છે. બે હજાર ત્રીસ એ જ વર્ષ છે જેના વિશે ગ્રંથો, ભવિષ્યવાણીઓ અને ઋષિમુનિઓએ ઇશારો કર્યો છે. એવું કહેવામાં આવ્યું છે કે બે હજાર ત્રીસમાં પૃથ્વી પર યુગ પરિવર્તન થશે, કલયુગ પોતાના અંતિમ શ્વાસ લેશે અને સતયુગનો આરંભ થશે. આ માત્ર સંયોગ નથી, આ કાલચક્રની ગતિનું પરિણામ છે, કારણ કે ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દરેક યુગના અંતે સમયની ગતિ તેજ થઈ જાય છે. છેલ્લા બે વર્ષમાં જે ઘટનાઓ બની છે તે સામાન્ય નથી. આ બધું કાલચક્રના ફેરવટનું સંકેત છે. કાલચક્રે પોતાની દિશા બદલી લીધી છે. કલયુગનો અંતિમ તબક્કો હવે સામે છે અને જ્યારે કાલચક્ર ફરે છે ત્યારે તે માત્ર કુદરતી આફતોને જન્મ આપે છે એટલું જ નહીં, પરંતુ લોકોના વિચારો અને આચરણમાં પણ મોટો ફેરફાર લાવે છે. બે હજાર પચીસના સાવન મહિનામાં વિશ્વભરમાં એવા કેટલાક લક્ષણો જોવા મળ્યા જે હજારો વર્ષ પહેલા ગ્રંથમાં લખાયા હતા.
પ્રથમ સંકેત: આકાશમાં અનેક સ્થળોએ એક સાથે ત્રણ ત્રણ ઇન્દ્રધનુષ દેખાયા. આ કોઈ સામાન્ય ઘટના નહોતી. વેદો અને પુરાણોમાં આને એક વિશેષ ઘટના ગણવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે એક સાથે ત્રણ ઇન્દ્રધનુષ દેખાય તો જાણી લો કે કાલચક્રે પોતાની ગતિ બદલી લીધી છે. આ એક સંકેત છે કે એક યુગનો અંત અને બીજા યુગનું આગમન નિશ્ચિત છે. બે હજાર પચીસના સાવનમાં આ દ્રશ્ય ભારત ઉપરાંત અમેરિકા, રશિયા, આફ્રિકા અને હિમાલયના અનેક ભાગોમાં જોવા મળ્યું. લોકો આને એક અદ્ભુત કુદરતી ઘટના સમજીને આગળ વધી ગયા. પરંતુ જે લોકો જાગૃત હતા, જેમણે ગ્રંથો વાંચ્યા હતા, તેમણે તરત ઓળખી લીધું કે આ એ જ સંકેત છે જેના પછી સમય અટકતો નથી. બીજો સંકેત: સાવનમાં સુકાઈ ગયેલા જૂના જળસ્ત્રોતો અચાનક પાણીથી ભરાઈ ગયા. એવા સરોવરો અને તળાવો જે વર્ષોથી સુકાઈ ગયા હતા, તેમાં માત્ર પાણી જ આવ્યું નહીં, પરંતુ ત્યાં હજારો વર્ષ જૂની પવિત્ર મૂર્તિઓ, શિવલિંગ અને દેવીની મૂર્તિઓ પ્રગટ થવા લાગી.
પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે મૃત જળસ્ત્રોતો ફરી જીવન પામે અને જૂના મંદિરોની મૂર્તિઓ પ્રગટ થવા લાગે, તો સમજી લો કે કાલચક્ર પોતાની આગલી ચાલ માટે તૈયાર છે. આ સંકેત છે કે એ યુગનો અંત નજીક છે, જેણે ધર્મને ભૂલાવ્યો અને પાપને વધાર્યું. અને હવે સમય આવવાનો છે જ્યારે પાપીઓનો અંત થશે અને ધર્મની પુનઃસ્થાપના થશે. ત્રીજો સંકેત, શિવભક્તિનો અસાધારણ ઉદય. બે હજાર પચીસના સાવનમાં ભારત ઉપરાંત નેપાળ, ભૂટાન અને ઇન્ડોનેશિયા સુધીના શિવ મંદિરોમાં ભક્તોની ભીડ એટલી વધી કે અનેક મંદિર પ્રશાસનને કટોકટીની વ્યવસ્થા કરવી પડી. અને સૌથી અદ્ભુત બાબત એ હતી કે જે યુવાનોએ ક્યારેય મંદિર તરફ નજર નહોતી કરી, તેઓ પણ આપોઆપ શિવભક્તિ તરફ ખેંચાવા લાગ્યા. સ્કંદ પુરાણ અને લિંગ પુરાણમાં લખ્યું છે કે જ્યારે યુગ પરિવર્તનનો સમય આવે ત્યારે કાલચક્ર પોતાની ગતિ બદલે છે અને મહાદેવના ભક્તોમાં અચાનક વધારો થાય છે. લોકો પોતાના દુઃખ, પાપ અને મોહ છોડીને શિવભક્તિમાં લીન થઈ જાય છે, કારણ કે કાલચક્રની ગતિને ફક્ત મહાદેવ જ નિયંત્રિત કરી શકે છે. આ સંકેત છે કે શિવ સ્વયં યુગ પરિવર્તનની ભૂમિકામાં આવી ગયા છે.
ચોથો સંકેત, અસામાન્ય હવામાન. બે હજાર પચીસના સાવનમાં ક્યારેક એક જ દિવસમાં ચાર ચાર ઋતુઓ જોવા મળી. સવારે તડકો, બપોરે તેજ આંધી, સાંજે મુશળધાર વરસાદ અને રાત્રે બરફવર્ષા. આ ફક્ત ભારતમાં જ નહીં, વિશ્વના અલગ અલગ ખૂણાઓમાં જોવા મળ્યું. અગ્નિપુરાણ કહે છે કે જ્યારે ઋતુઓ પોતાની મર્યાદા છોડી દે, તો જાણી લો કે કાલચક્ર નવું પ્રકરણ લખવા આતુર છે. બે હજાર પચીસના સાવને આ પરંપરાનું પાલન કર્યું. આ હવામાનની રમત નહોતી, આ કાલચક્રનો ફેરવટ હતો. પ્રકૃતિ સ્વયં પોતાના આગલા યુગની તૈયારી કરી રહી હતી. પાંચમો સંકેત, પૃથ્વીની અંદરથી આવતા વિચિત્ર અવાજો. સાવનના મહિનામાં રાતની શાંતિમાં અનેક જગ્યાએ પૃથ્વીની અંદરથી કંપન અને ગુંજન સંભળાયું. ઘણા ભૂવૈજ્ઞાનિકોએ આને કુદરતી હલચલ કહીને ભૂલી ગયા, પરંતુ ગરુડ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે કાલચક્ર ફરે છે ત્યારે પૃથ્વી પોતાની અંદરથી સંકેત આપવા લાગે છે. બે હજાર પચીસમાં પૃથ્વીના કંપને એ જ કહ્યું કે હવે સમય બચ્યો નથી, કલયુગનો અંત નજીક છે. છઠ્ઠો અને સૌથી મોટો સંકેત, ધર્મગ્રંથો તરફ અચાનક લોકોનું આકર્ષણ. બે હજાર પચીસના સાવનમાં લાખો લોકોએ ગીતા અને રામાયણ ન માત્ર વાંચી, પરંતુ શિવ મહાપુરાણ, કાલિકા પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણની કથાઓ પણ સાંભળવાનું શરૂ કર્યું. હજારો વર્ષ પછી પહેલીવાર એવું જોવા મળ્યું કે ગામડે ગામડે શિવપુરાણનું પાઠ થયું. આ માત્ર ધાર્મિક જાગૃતિ નહોતી, આ કાલચક્રની દિશાનો પુરાવો હતો. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે અજાણતા જ લોકો ધર્મગ્રંથો તરફ વળે, તો જાણી લો કે સતયુગનો દરવાજો ખુલવાનો છે. આ કાલચક્રની અંતિમ ગતિ છે. કલયુગના પડદા હવે બંધ થવાના છે.
આ છ સંકેતોને જો તમે ઊંડાણથી જોશો તો સમજાશે કે આ કોઈ સંયોગ નથી, પરંતુ કાલચક્રનો નિર્ણાયક વળાંક છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે બે હજાર ત્રીસમાં શું થશે? ગ્રંથોમાં લખ્યું છે કે બે હજાર ત્રીસમાં એક એવી ખગોળીય ઘટના બનશે જે પૃથ્વીના વાતાવરણને સંપૂર્ણપણે બદલી નાખશે. એક દિવ્ય તારો જે હજારો વર્ષ પછી ઉદય થશે અને તે તારાના ઉદય સાથે પૃથ્વી પર બુરાઈનો પ્રભાવ ઘટવા લાગશે. મનુષ્યના મનમાં આપોઆપ દયા, પ્રેમ અને ભક્તિનો સંચાર થશે અને ધીરે ધીરે સતયુગનો આરંભ થશે. આ ઘટના એટલી અદ્ભુત હશે કે વિજ્ઞાન પણ તેનું કારણ સમજી શકશે નહીં અને ઇતિહાસમાં આને પૃથ્વીનું સૌથી મોટું યુગ પરિવર્તન કહેવામાં આવશે.
તો ધ્યાન રાખો, જો તમે પણ આ લક્ષણોને અનુભવી રહ્યા છો, જો તમારા મનમાં પણ એક વિચિત્ર બેચેની છે અથવા તમે પણ અચાનક શિવભક્તિ તરફ ખેંચાઈ રહ્યા છો, તો સમજી લો કે તમે પણ કાલચક્રના પરિવર્તનનો હિસ્સો બનવાના છો. સાવધાન રહો, જાગૃત રહો, કારણ કે યુગ બદલાવાનો છે. બે હજાર ત્રીસમાં સતયુગનો દરવાજો ખુલવાનો જ છે. પરંતુ વાત અહીં પૂરી થતી નથી. હવે જે સૌથી રહસ્યમય અને નિર્ણાયક ઘટનાનો ગ્રંથોમાં ઉલ્લેખ છે, તે છે બે હજાર ત્રીસમાં બનનારી ખગોળીય ઘટના. ભવિષ્ય પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે પૃથ્વીની આસપાસના ગ્રહોની ચાલ એક વિશેષ યોગમાં આવશે અને એક દુર્લભ તારો ઉદય થશે, જેને ધ્રુવપુત્ર કહેવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર લોકોમાં કંપન થશે. આ તારો પોતાની અદ્ભુત જ્યોતિથી આખા બ્રહ્માંડને પ્રકાશિત કરશે. જે દિવસે આ તારો પ્રગટ થશે, તે દિવસે પૃથ્વી પરના સમગ્ર ધર્મ, અધર્મ, પુણ્ય અને પાપનું તુલનાત્મક વજન સંતુલિત થશે અને એ જ ક્ષણે કાલચક્ર પોતાની સૌથી તેજ ગતિથી ફરશે. આ ક્ષણને કાલ પરિવર્તન બિંદુ કહેવામાં આવે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આ તારાની જ્યોતિ એક વિશેષ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે કળિયુગનો અંતિમ અધ્યાય શરૂ થશે. એ જ દિવસે પૃથ્વીના તમામ અધર્મી, પાપી અને સ્વાર્થી આત્માઓ ધીરે ધીરે નાશ પામશે. તેમના હૃદયમાં ગ્લાની અને પશ્ચાતાપ ભરાઈ જશે, જ્યારે ધર્મપ્રિય અને સાધકો એક નવી ચેતના પ્રાપ્ત કરશે. કાળચક્ર શું છે અને ક્યારે આવે છે? કાલચક્ર એટલે સમયનું એ ચક્ર જે સૃષ્ટિની ગતિ, જીવન, મૃત્યુ, યુગ પરિવર્તન અને સમગ્ર બ્રહ્માંડીય ઘટનાઓનું નિર્ધારણ કરે છે. આ કાલચક્ર ત્યારે પ્રત્યક્ષ દેખાય છે જ્યારે યુગનો અંત નજીક આવે છે. ત્રેતા અને દ્વાપર યુગમાં પણ આવું જ થયું હતું. મહાભારત યુદ્ધના સમયે જ્યારે શ્રીકૃષ્ણે કાલરૂપ ધારણ કર્યું હતું, તે કાલચક્રની ગતિનું જ પ્રતીક હતું. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પૃથ્વી પર ધર્મનો હ્રાસ અને અધર્મનો વધારો ચરમસીમાએ પહોંચે, ત્યારે કાલચક્ર જાગૃત થઈને પોતાની દિશા બદલે છે.
આ જાગૃતિ ક્યારેક પ્રકૃતિ દ્વારા, ક્યારેક ગ્રહોની ચાલ દ્વારા, ક્યારેક જળ, વાયુ અને અગ્નિની અસાધારણ ગતિવિધિઓ દ્વારા પ્રગટ થાય છે. અને જ્યારે આ ગતિ શરૂ થાય છે, ત્યારે થોડા જ વર્ષોમાં યુગ પરિવર્તન થઈ જાય છે.
કલયુગના અંતની વાત. ભવિષ્ય પુરાણ અનુસાર કલયુગની કુલ આયુ ચાર લાખ બત્રીસ હજાર વર્ષની છે. પરંતુ ગ્રંથોમાં લખ્યું છે કે જ્યારે અધર્મ અત્યંત વધી જાય ત્યારે ભગવાન વિષ્ણુ સ્વયં કાલચક્રને આદેશ આપીને કલયુગની ગતિ ઘટાડી દે છે અને વર્તમાનમાં આ જ થઈ રહ્યું છે. બે હજાર પચીસનો સાવન અને બે હજાર ત્રીસની ખગોળીય ઘટના બંને આ આદેશનું પરિણામ છે. કલયુગનો અંતિમ તબક્કો હવે શરૂ થઈ ગયો છે. જે દિવસે એ દિવ્ય તારો આકાશમાં પ્રગટ થશે તે જ દિવસથી કલયુગના અધોગતિની અંતિમ ઘડી શરૂ થશે અને તે ધીરે ધીરે સમાપ્ત થઈને સતયુગ તરફ આગળ વધશે. એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે આ તારો પ્રગટ થશે તે દિવસે સમગ્ર પૃથ્વી પર એક સાથે ત્રણ કલાક સુધી સૂર્યગ્રહણ જેવો અંધકાર છવાઈ જશે. કોઈ પક્ષી બોલશે નહીં. સમસ્ત જીવજંતુઓ ભયભીત થઈને પોતાના સ્થાને સ્થિર થઈ જશે અને પછી બ્રહ્માંડમાં એક દિવ્ય ધ્વનિ ગુંજશે, જેને ફક્ત જાગૃત સાધકો જ સાંભળી શકશે. એ જ ક્ષણે કાલચક્ર પૂરી ગતિથી ફરશે અને યુગ પરિવર્તનની ઘોષણા કરશે. તો સાવધાન રહો, કારણ કે હવે જે થવાનું છે તે હજારો વર્ષોથી પ્રતીક્ષિત ઘટના છે.